નર્મદાના સાગબારા તાલુકાના Selamba ગામે એક ઇસમને ટોળાએ લાઇટના થાંભલા સાથે બાંધીને માર મારવાની ચકચારી ઘટનામાં હવે પોલીસે FIR નોંધી છે. ત્યારે આ ઘટનામાં કોણ બન્યું છે અત્યાચારનો ભોગ અને કોણ બન્યું છે આરોપી, જુઓ આ વિડીયોમાં. નર્મદા લાઈવમાં તમારું સ્વાગત છે. 27 ઓગસ્ટના રોજ નર્મદા જિલ્લાના સાગબારા તાલુકાના selamba ગામે હિંસક બનેલા ટોળા એક વ્યક્તિને ઘરમાંથી ખેંચીને માર મારી લાઇટના થાંભલા સાથે બાંધી દેવાની ઘટના પ્રકાશમાં આવતા નર્મદા જિલ્લામાં કાયદાના લીડા ઉડી ગયા હોય એવું ચિત્ર ઉપસી આવ્યું હતું. પ્રાપ્ત વિગતો અનુસાર selamba ગામના ખોચરાપાડા રોડો નજીક રહેતા દીપકભાઈ તુકારામ કોળીએ selamba ગ્રામ પંચાયત ઉપર પીએમ આવાસ યોજનામાં ભ્રષ્ટાચાર અને ગોબાચારીના આક્ષેપો સાથે સાગબારા તાલુકા વિકાસ અધિકારીને લેખિત ફરિયાદ કરી તપાસની માંગણી કરી હતી અને આ મામલે સમાચાર પત્રોમાં સમાચાર પ્રકાશિત થયા હતા. ત્યારે ટોળાના મારનો ભોગ બનેલા દીપક કોળીના જણાવ્યા મુજબ કથિત રીતે પીએમ આવાસ યોજનામાં ભ્રષ્ટાચાર આચરનાર કૌભાંડીઓ સામે હવે તપાસ શરૂ થવાની તૈયારીઓ થતાં કૌભાંડીઓ દ્વારા આ મુદ્દે ગામ લોકોમાં ગેરસમજ ઊભી કરી ઉશ્કેરણી કરી દીપક કોળીને માર મારવા માટે ઉત્તેજન આપ્યું હતું. ભોગ બનનાર દીપક કોળીના જણાવ્યા મુજબ ઉશ્કેરાયેલા લોકો સૌપ્રથમ 26 ઓગસ્ટની રાત્રે દીપક કોળીના ઘરે પહોંચી તેના ભાઈ રાહુલ કોળીને માર મારે છે, જેને પગલે દીપક તુકારામ કોળી પોતાનું ઘર છોડીને ભાગી જાય છે. અને તેમના જણાવ્યા મુજબ તેમણે પોલીસ કંટ્રોલ રૂમ અને સાગબારાના પોલીસ અધિકારીઓને પણ ફોન કરી પ્રોટેક્શન માંગ્યું હતું, પણ મળ્યું નહીં. અને બીજા દિવસે 27 ઓગસ્ટે જ્યારે દીપક કોળી પોતાના ઘરે પરત જાય છે ત્યારે ટોળું ફરી એક વખત આવે છે, તેને ખેંચીને લઈ જાય છે, તેને માર મારે છે અને લાઇટના થાંભલા સાથે બાંધી દે છે. આ તમામ ઘટનાક્રમ કલાકો સુધી ચાલે છે. ઈજાગ્રસ્ત હાલતમાં દીપક કોળી હવે રાજપીપળાની સિવિલ હોસ્પિટલમાં સારવાર હેઠળ છે. હવે સાગબારા પોલીસે આ મામલે ભોગ બનનાર દીપક તુકારામ કોળીની ફરિયાદ મુજબ વિશાખાબેન કિરણ તડવી, કંચનબેન દિવ્યેશ તડવી, દિવ્યેશ વિનોદ તડવી અને હંસા વિવેક તડવી સામે બીએનએસની કલમ 115, 352, 351, 127 અને 54 મુજબ ફરિયાદીને થાંભલા સાથે બાંધી ગેરકાયદેસર અટકાયત કરી ગાળો બોલી ઢીકાપાટુનો માર મારી આંખના ભાગે ઈજાઓ કરી જાનથી મારી નાખવાની ધમકી આપી એકબીજાની મદદગારી કરી ગુનો કરતા તેમની સામે ફરિયાદ નોંધવામાં આવી છે. પરંતુ પોલીસે નોંધેલા ગુનાની કલમો મુજબ 7 વર્ષથી ઓછી સજા હોવાના કારણે આરોપીઓની પોલીસ ધરપકડ કરે તેવી શક્યતાઓ ઓછી દેખાઈ રહી છે. એવું કહી શકાય કે જો સાગબારા પોલીસ સમયસર એલર્ટ બની ગઈ હોત તો આજે દીપક કોળી માર ખાવાથી બચી ગયો હોત અને આજે હોસ્પિટલના બિછાને ના હોત. હવે મહત્વપૂર્ણ સવાલ એ છે કે ભ્રષ્ટાચાર ઉજાગર કરવાની હિંમત કરનાર દીપક કોળી ઉપર અમાનુષી અત્યાચાર ગુજારનાર સાચા ગુનેગારોની ઓળખ જરૂરી છે અને કોર્ટ આવા આરોપીઓ સામે કડક વલણ અપનાવે એ પણ જરૂરી છે અને આવા ગુનેગારોને દાખલારૂપ સજા પણ થવી જોઈએ.